નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લામાં લોકસભા સામાન્ય ચૂંટણીને અનુલક્ષીને 963 મતદાન મથકો પર મતદાન થનાર જિલ્લા કલેક્ટર નેહાકુમારી દ્વારા જિલ્લામાં આવેલ મતદારો, જિલ્લામાં મતદાન મથકો તેમજ ત્યાં કરવામાં આવેલી વ્યવસ્થા અંગે પત્રકાર પરિષદ યોજી માહિતી આપવામાં આવી. જિલ્લા કલેક્ટર દ્વારા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તૈયાર કરવામાં આવેલ વિશેષ મતદાન મથકો, જેમ કે યુવા મતદાન મથક, સખી મતદાન મથક, દિવ્યાંગો માટે કરવામાં આવેલ વિશેષ વ્યવસ્થાઓ તેમજ દુર્ગમ વિસ્તાર એવા રાઠડા બેટ પર બોટ દ્વારા કરવામાં આવેલી વ્યવસ્થા અંગે પત્રકારોને માહિતગાર કરવામાં આવ્યા અને મતદારો વધુમાં વધુ મતદાન કરે તે અંગે મતદારોને અપીલ કરી હતી. આ પ્રેસ કોન્ફરન્સમાં જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પોલીસ અધિક્ષક સહિત અધિકારીઓ અને મોટી સંખ્યામાં પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. 7મી મે 2024 કાલે આપણા ત્યાં ત્રીજા ચરણમાં વોટિંગના દિવસ છે અને સવાર 7 વાગ્યેથી સાંજના 6 વાગે સુધી વોટિંગના સમયગાળો છે. આપણા જિલ્લા Mahisagar જિલ્લામાં 8,28,000 મતદારો છે, જે 963 મતદાન કેન્દ્રો પર વોટિંગ કરવા માટે છે. આપણા ત્યાં ત્રણ એસી છે, 121 બાલાસિનોર, 122 લુણાવાડા અને 123 સંતરામપુર. આ ત્રણે ત્રણમાં સાત સાત સખી પોલિંગ બૂથ, એક એક પીડબ્લ્યુડી અથવા દિવ્યાંગ દ્વારા સંચાલિત પોલિંગ બૂથ અને એક એક મોડલ બૂથ નક્કી થયા છે. અને યુવામાં આખા જિલ્લામાં એક યુવા મતદાન મથક પણ છે. બધી મતદાન મથક ઉપર એએમએફની બધી સુવિધાઓ, જેમાં પીવાનું શુદ્ધ પાણી, ટોયલેટ, ઓઆરએસ, મેડિકલ કિટ, પંખા, બેસવા માટે ખુરશીઓ, વીજળી, રેમ્પ, શેડ્સની વ્યવસ્થા કરવામાં આવેલ છે. 85+ ઉંમરના મતદારો, દિવ્યાંગ મતદારો, અશક્ત મતદારો માટે ફ્રી પિકઅપ એન્ડ ડ્રોપની સુવિધા પણ અને સાથે સાથે વ્હીલચેર અને વોલેન્ટિયર્સની સુવિધા કરવામાં આવેલ છે. હીટ વેવ માટે બધા મતદારો સે નિવેદન છે કે આ વધુ પાણી પીવો, સાથે સાથે જે સવારના કલાકોમાં વોટિંગ આપ કરવા પ્રયાસ કરો. શક્ય હોય ત્યાં સુધી મતદાન મથકે નાના બાળકોને નહીં લાવવાનું. આપણા જિલ્લામાં વિવિધ વેપારીઓ, હોટેલિયર્સ, કેમિસ્ટ વગેરે આગળ આવીને મતદાનના દિવસે જે લોકો મતદાન કરીને આવે એને 7% ડિસ્કાઉન્ટ અથવા ફ્રી ચેકઅપની પણ સુવિધા પૂરું પાડવા જાહેર કરેલ છે. આમાં 7% ડિસ્કાઉન્ટ આપનાર ત્રણ મોલ, આધાર મોલ, અમી મોલ અને ઓરવિલ મોલ છે અને 120 જેટલી દવાના દુકાનો, એ બધાએ 7% ડિસ્કાઉન્ટના કમિટમેન્ટ આપ્યું છે. તમામ દવાખાના દ્વારા મતદાન કરનાર મતદારો પાસેથી તપાસ ફી ન લેવાનું એ જાહેર કરવામાં આવેલ છે. અને જિલ્લાની કુલ ચાર હોટેલ્સ, રાજસ્થાન દાલબાટી, તેજા હોટેલ, વૃંદાવન અને સર્વોત્તમ, એમાં 7% ડિસ્કાઉન્ટની ખાતરી આપી છે. બધા મતદારો સે હું અને બધા મહીસાગરની વાસીઓથી હું આગ્રહ કરું છું કે આપ જરૂરથી જરૂર કાલે આપના કિંમતી મત આપજો. સવારે 7 વાગ્યેથી સાંજે 6 વાગે તક તમે આપી શકો છો. વોટર ઇન્ફોર્મેશન સ્લિપ, VIS, મતદાન કાપલી માત્ર તમારા ઇન્વિટેશન માટે છે. તમારે એપિક દ્વારા અથવા ઈ એપિક જે તમે ફોન પર ડાઉનલોડ કરીને પ્રિન્ટ કરી શકો છો. એના સિવાય પણ 12 પુરાવા છે, એના પણ તમે પ્રયોગ કરી શકો છો, પણ ફક્ત VIS નહીં લેતા. એના સાથે ઓળખ માટે તમે આધાર કાર્ડ અથવા મનરેગા કાર્ડ, બેંક પોસ્ટ ઓફિસના passbook, driving licence, PAN card, ભારતીય પાસપોર્ટ, ફોટોગ્રાફવાળા પેન્શન ડોક્યુમેન્ટ અથવા બીજા પુરાવા પણ યુઝ કરી શકો છો. અંતમાં હું તમે કહેવા માંગુ છું કે સૂરજ ભલે ગમે તેટલો તપે, ગુજરાતની મતદાન કર્યા વિના ન જપે. ધન્યવાદ.
ADIKHAM GUJARAT news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.